Har Har Mahadev. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, લાસ્ટ વિડીયોમાં આપણે કર્ક રાશિના તમામ જાતકો માટે જુલાઈ 2025 શું લઈને આવી રહ્યો છે, તમારે શું ઉપાય કરવાના છે જેના કારણે તમે જીવનમાં આગળ વધી શકો, તેના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરી હતી. જો તે તમે વિડીયો મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલ છે, તે ચેક કરવાની ન ભૂલશો. આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે સિંહ રાશિ, જે કિંગ પર્સન કહેવામાં આવે છે, તેવી સિંહ રાશિના તમામ જાતકો માટે વર્ષ 2025નો જુલાઈ મહિનો શું લઈને આવી રહ્યો છે. સિંહ રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોના મ અને ટ મૂળાક્ષર પરથી થાય છે તેને થાય છે સિંહ રાશિ. તો સિંહ રાશિના તમામ જાતકો મહિનાની શરૂઆતથી અંત સુધી જે પ્રમાણે ગ્રહો રહેવાના છે તેના વિશે આપણે ચર્ચા કરીએ તો મહિનાની શરૂઆતથી જ મંગળ અને કેતુની યુતિ તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં રહેવાની છે. ત્યારબાદ રાહુ દેવતા સપ્તમ સ્થાનમાં, શનિ દેવતા અષ્ટમ સ્થાનમાં, શુક્ર દેવતા દસમા સ્થાનમાં, સૂર્ય અને ગુરુ જીવ આત્માની યુતિ તે તમારા 11મા સ્થાનમાં થવાની છે અને 12મા સ્થાનમાં કોમ્યુનિકેશન અને વાણીના કારક બુધ દેવતા વિરાજમાન રહેવાના છે. સાથે જો આ મહિનાના સૌથી મહત્વપૂર્ણ ત્રણ ગોચર પર આપણે ધ્યાન આપીએ તો 16 જુલાઈના રોજ સૂર્ય દેવતા કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે, એટલે કે તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનથી 12મા સ્થાનમાં સૂર્ય દેવતા ગોચર કરી રહ્યા છે. 26 જુલાઈના રોજ શુક્ર દેવતા 10મા સ્થાનમાંથી 11મા સ્થાનમાં એટલે કે મિથુન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે અને 29 જુલાઈ એટલે કે મહિનાના અંતે મંગળ દેવતા પાપ યુતિનો અંત કરીને સેકન્ડ હાઉસમાં ધન, વાણી, કુટુંબ અને તમારી સ્મરણ શક્તિના સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. રાશિ પરિવર્તન કરવાના છે. ગોચર એટલે કે રાશિ પરિવર્તન એ પ્રમાણે કરવાના છે. ગોચર એટલે કે હાલમાં જે ગ્રહો ક્યાં વિરાજમાન છે તેને કહેવામાં આવે છે ગોચર. એટલે કે ગ્રહોનું જે ચર, એટલે કે ગ્રહોનું જે ચલાયમાન થાય છે તેને ગોચર કહેવામાં આવે છે. તો મિત્રો, જો આ માહિતી તમને મારા વિડીયોઝ પસંદ આવતો હોય તો વધારે લોકોને શેર કરવાનું ન ભૂલશો, કારણ કે તમારા માટે તો ફક્ત એક શેર છે, પરંતુ જે લોકો આ વિડીયોની માહિતી લઈને જો તેઓ પોતાના જીવનમાં કંઈક નાના ચેન્જીસ કરશે અને જો તેમને સારું ફળ મળશે તો તેના વેલ વિશર તમે જ બનવાના છો. તેથી હવે આપણે શરૂઆત કરીએ તો આ પ્રમાણેના જે ગ્રહો છે તે તમારું શું સૂચવે છે. સૌથી પહેલાં તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો, મંગળ અને કેતુની યુતિ તમારા પ્રથમ હાઉસમાં રહેવાનું છે. ફર્સ્ટ હાઉસ તે તમે જાતે છો, તમારું લુક્સ છે, તમારી વિચાર શક્તિ છે, તમારી થોટ પ્રોસેસ, તમામ વસ્તુ ફર્સ્ટ હાઉસથી દેખવામાં આવે છે. સાથે તમે જાતે પૂરી તમારી બોડી ફર્સ્ટ હાઉસથી જુએ છે, તેથી સ્વાસ્થ્ય પણ ત્યાંથી જ હોય. હવે મંગળ અને કેતુ, મંગળ એટલે કે તમારા એગ્રેશનના કારક અને કેતુ એટલે કે માઇન્ડલેસ પ્લેનેટ. તેને ખબર નથી આજુબાજુ શું ચાલી રહ્યું છે. જ્યાં હાથ ગુમાવશે, જેને લાગી ગઈ તેને લાગી ગઈ, જેને ધીમેથી વાગી જેને તેના માટે સારું. આ પ્રમાણે મંગળ દેવતાને કેતુ દેવતાનો સાથ મળી રહ્યો છે. મંગળદેવ પણ એગ્રેશનના કારક છે, તેથી આ મહિનામાં તમારે તમારા એગ્રેશન પર તો કાળજી રાખવી પડશે. પરંતુ મંગળ દેવતાથી તમારા ભાગ્યના સ્થાનના માલિક બની રહ્યા છે, તેથી માની લો કે મંગળ દેવતા તમારું ભાગ્ય જાતે ચાલીને તમારી સામે આવી રહ્યું છે, એટલે કે તમે તમારા સ્વાસ્થ્ય બાબતે જો તમે યોગ્ય વ્યાયામ કે યોગાસન કે કંઈક પણ કરશો તો તમને તમારા ભાગ્યનો સાથ મળી શકે છે, તમારું સ્વાસ્થ્ય સારું રહી શકે છે. હવે તમે કહેશો કે પહેલાં તમે કહ્યું કે મંગળ અને કેતુની યુતિ છે જે એગ્રેશનમાં વધારો કરશે, ત્યારબાદ તમે ભાગ્યને ચેપ્ટરમાં લાવ્યા અને હવે કહો છો કે ભાગ્યનો સાથ મળશે. તો હા, તે જ તો છે. કેતુને કંઈ ખબર નથી પડતી કે આજુબાજુ શું ચાલે છે. મંગળ જેટલો સારો તમે રાખશો, જેટલી એક્સરસાઇઝ કરશો, જેટલું વોર્મઅપ કરશો, જેટલું તમે વોકિંગ કરશો, જેટલું યોગાસન વ્યાયામ કરશો, પોતાની બોડીને જેટલું તમે ફિટ રાખશો, મંગળ તમારો તેટલો સારો. આશા રાખું છું આ તમને સમજાયું હશે. ઓકે, એટલે પૂરા મહિના દરમિયાન ભલે કેતુનો સચ છે, પાપ યુતિ છે, પરંતુ તમે કોઈ ખરાબ વ્યક્તિ ઓલવેઝ તો ખરાબ ન હોય ને, એ પ્રમાણે મંગળદેવ તો શુભ ગ્રહ તમારા માટે કહેવામાં આવે, કારણ કે એક તેમને ચતુર્થ સ્થાન મળ્યું છે, કેન્દ્રનું સ્થાન, અને એક સ્થાન મળ્યું છે તમારું ત્રિકોણનું સ્થાન. તે તમારા માટે તો તે યોગકારક પ્લેનેટ છે. હવે આ યોગકારક પ્લેનેટ ફર્સ્ટ હાઉસમાં આવ્યા, તમારું નસીબ તે પ્રમાણે આપણે ગણી લઈએ કે ગ્રહોની ચાલ ગણી લઈએ કે મંગળ કેતુ સાથે છે. જો મંગળ કેતુ સાથે છે તો પણ તમે મંગળને સારી રીતે જો તમે એક્ટિવ કરશો, તમારા માટે આ મહિનો સારો રહેશે. તેથી ફક્ત ને ફક્ત એગ્રેશન પર કંટ્રોલ રાખવાનો છે. એગ્રેશન, જો ગુસ્સો આવે તો તે તમારે બોડી બિલ્ડિંગમાં એટલે કે જીમ જવામાં કે ફિઝિકલ એક્સરસાઇઝીસ કરવામાં તમારે તેને ડાયવર્ટ કરી દેવું જોઈએ. જો આ પ્રમાણે તમે યોગ્ય રીતે ડાયવર્ટ કરશો, તમારું સ્વાસ્થ્ય આ મહિનામાં ખૂબ સારું રહેશે. પરંતુ 16 જુલાઈ બાદ જે સૂર્યદેવતા, આરોગ્યના કારક જે સૂર્યદેવતા છે, તે પણ 12મા સ્થાનમાં વ્યય સ્થાનમાં જવા જઈ રહ્યા છે. તેના કારણે 16 જુલાઈ બાદ તમારી ઇમ્યુન સિસ્ટમ, રોગ પ્રતિકારક શક્તિ ધીમે ધીમે ડાઉન થઈ રહી છે તેવું તમને લાગી શકે છે. તેથી તમારે તે વાતનો કાળજી રાખવાની રહેશે, એક્સરસાઇઝ તમારે ચાલુ રાખવાની છે. હવે આપણે આગળ વાત કરીએ તો તમારું ધન કેવું રહેશે? ધનના માલિક એટલે કે સેકન્ડ હાઉસના માલિક બુધ દેવતા જઈ રહ્યા પૂરા મહિના દરમિયાન રહેવાના છે 12મા સ્થાનમાં, અને 16 જુલાઈ બાદ આ વ્યય સ્થાનમાં રહીને તે ક્યાંક ને ક્યાંક તે સૂર્યદેવના આવવાથી અસ્ત અવસ્થામાં આવી રહ્યા છે. બુધદેવનું અસ્ત થવું એટલે કે તમને તે જે સ્થાનના માલિક છે તેના માટે તમારે એક્સ્ટ્રા એફર્ટ કરવી પડશે, એટલે કે અર્નિંગ કરવા માટે પણ તમારે એક્સ્ટ્રા મહેનત કરવી પડશે. તમે ભલે જોબ કરી રહ્યા છો, પરંતુ જોબમાં પણ તકલીફ આવી રહી છે. જો તમે બિઝનેસ કરી રહ્યા છો તો બિઝનેસમાં પણ તમારી જે ટાર્ગેટ છે તે એચીવ કરવા માટે પણ તમને તકલીફ આવી શકે છે. જે લોકો સેલ્સ માર્કેટિંગની જોબ કરે છે તેના માટે તો આ મહિનો થોડુંક વધારે તકલીફ આપી રહ્યા છે. સાથે જે લોકો ટાર્ગેટ રિલેટેડ જ વર્ક કરી રહ્યા છે તો તમારે તમારા પૈસા પણ થોડાક મૂકવા પડી શકે છે સામે, કારણ કે સેકન્ડ ધનેશ વ્યયમાં જવું તે ખૂબ ખરાબ માનવામાં આવે છે. એટલે કે પૈસા આવી રહ્યા છે ને પૈસા જઈ રહ્યા છે, પૈસા રોકાવાનું નામ જ નથી લેતા પૂરા મહિના દરમિયાન. તેથી બેંક બેલેન્સ તમને આ મહિનામાં તકલીફ આપી શકે છે. આગળ આપણે વાત કરીએ તો તમારું વિદ્યાભ્યાસ કેવો રહેશે, તમારા બાળકનું પણ અભ્યાસ કેવો રહેશે અને સાથે તમારા લવ રિલેશનશીપ પણ કેવા રહેશે, જો તમે લવ રિલેશનશીપમાં છો તો.
સૌથી પહેલાં જો એજ્યુકેશનની વાત કરીએ તો એજ્યુકેશનના કારક ગુરુ દેવતા એટલે કે ધન રાશિના માલિક જે છે, તમારા માટે ગુરુ દેવતા એજ્યુકેશનના કારક છે, તે 11મા સ્થાનમાંથી સૂર્ય ગુરુની યુતિ કરવાથી પંચમ સ્થાનને જોઈ રહ્યા છે. એજ્યુકેશન માટે તમારા બાળકને કે જો તમે જાતે પણ મિથુન રાશિના છો અને જો એજ્યુકેશન કરી રહ્યા છો, આ મહિનો તમારા માટે બેસ્ટ છે. તમે જે કંઈ પણ ભણતા છો, જે કંઈ પણ તમે આગળ વધી રહ્યા છો, જે જ્ઞાન તમે લઈ રહ્યા છો, જે કોઈને રીડિંગનો પણ શોખ છે ને, તો તેવું થઈ શકે છે કે આ મહિનામાં તમે આજે રાત્રે કંઈક ન્યૂઝ વાંચ્યા અને આવતીકાલે તમે જેને કોઈને કહો કે આવું હવે આગળ લાઈફમાં થઈ શકે છે, કે કોઈ પણ આવું નોર્મલ પણ પ્રેડિક્શન કરી દો ને, તો તે પણ સાંજ સુધીમાં કદાચ તે થઈ ગયું અને લોકો તમારા ફેન બની શકે છે. એટલે કે તમે જીતના પઢોગે ઉતના બઢોગે આવું કહેવામાં આવ્યું છે ને, જો તે તમે સૂત્ર મગજમાં ઠસાવી દેશો અને આ મહિના દરમિયાન નોલેજ ગેઇન કરવાનું ચાલુ રાખશો, ના કેવલ એજ્યુકેશન જે કરી રહ્યા છે એટલે કે સ્ટુડન્ટ્સને, પરંતુ જે જોબ કરી રહ્યા છે તેમના માટે પણ તમારી સ્કિલનો સારો ઉપયોગ તમે કરી શકો છો. એજ્યુકેશન વાઇઝ આગળ વધવા માટે, તમારા જ્ઞાનથી આગળ વધવા માટે આ મહિનો તમને આગળ વધારી શકે છે. આગળ વાત કરીએ તો તમારા લાઈફ પાર્ટનર સાથેના સંબંધ કેવાના છે. હવે આ જગ્યા પર એક તકલીફ આવી રહી છે. રાહુદેવ તો વિરાજમાન છે, પરંતુ મંગળ કેતુની યુતિ તે સીધે સીધી દ્રષ્ટિ કરી રહી છે. તેથી તમારા લાઈફ પાર્ટનર સાથે અવારનવાર નાની બાબતે ઝઘડો મોટું રૂપ ધારણ કરી લે. જો તમારું લાઈફ પાર્ટનરને હેલ્થની ઇસ્યુઝ છે કે પછી તે પ્રેગ્નન્ટ છે કે કંઈ પણ છે, તો તમારા લાઈફ પાર્ટનરની તમારે એક્સ્ટ્રા કાળજી રાખવી પડશે. લાઈફ પાર્ટનરનું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે ત્યાં પૂરેપૂરો મહિનો મને જણાવી રહ્યું છે, તે વાતની તમારે કાળજી રાખવાની રહેશે. લાઈફ પાર્ટનર સાથે તકલીફ એટલે કે ફક્ત તેમના સાથે વાદ વિવાદ થાય તેમ જ નથી હોતું, લાઈફ પાર્ટનરનું સ્વાસ્થ્ય પણ તમને તકલીફ પહોંચાડી શકે છે માનસિક રીતે. મંગળ કેતુ તો તમને માનસિક રીતે તકલીફ આપવા ઓલરેડી બેઠા જ છે 29 જુલાઈ સુધી. તેથી જો તમારા મેરેજ રિલેશનશીપની વાત કરીએ તો તે તમને તકલીફ આપી શકે છે. જો લવ રિલેશનશીપની આપણે વાત કરીએ, જે લોકો લવ રિલેશનશીપમાં છે, સિંગલ છે, પરંતુ તમારા બોયફ્રેન્ડ કે ગર્લફ્રેન્ડ કોઈ પણ છે, તો આ મહિનો તેમના સાથે સારો સમય સ્પેન્ડ કરવાનો ટાઈમ આવી ચૂક્યો છે. ક્વોલિટી ટાઈમ તમે વિચારી શકો છો. અને જો તમે તમારા ઘરમાં પણ જો કહેવા માગો છો કે તમે બે સિંગલમાંથી હવે આગળ વધવા જઈ રહ્યા છે, માગીએ છીએ, તો તે પણ તમે ઘરે કહી શકો છો. તમને પોઝિટિવ રિસ્પોન્સ મળવાના સંજોગો બની રહ્યા છે. તે એક પોઝિટિવ ન્યૂઝ હતા, તે કહેવાના રહી ગયા હતા, તેથી મેં તમને ફરીથી સપ્તમ સ્થાનથી પંચમ સ્થાન પર લઈ ગયો હતો. હવે સપ્તમ સ્થાન જે છે તે તમારા લાઈફ પાર્ટનર સાથે બિઝનેસ પાર્ટનરનું પણ છે. જો તમે બિઝનેસ પાર્ટનરશીપમાં કરી રહ્યા છો તો તમારા પાર્ટનર સાથે પણ સંબંધો બગડવાના અણસાર પૂરેપૂરા આવી રહ્યા છે. તમે કંઈક કહો અને તેમને ખોટું લાગી જાય ને તે બિઝનેસને બ્રેક કરવાની પણ વાત કરી શકે છે. સાથે તમારા બિઝનેસ પાર્ટનર કંઈક એવા ડિસિઝન લે જેના કારણે તમને લોસ થઈ શકે છે. આ પ્રમાણેના પણ સંજોગો બની રહ્યા છે. તેથી તમારે આ વાતની ખૂબ કાળજી રાખવાની રહેશે. બિઝનેસ પાર્ટનર શું કરી રહ્યા છે, કોના સાથે ડીલ કરી રહ્યા છે, કોના સાથે ફરી રહ્યા છે, ધ્યાન રાખવાનું રહેશે, નહીં તો તે તમને તકલીફ પહોંચાડશે. આગળ આપણે વાત કરીએ તો તમારું ભાગ્ય જે છે, ભાગ્યના સ્થાનના માલિક જે છે મંગળ દેવતા, મંગળ કેતુ ફર્સ્ટ હાઉસમાં છે.
ઓલરેડી તમને કહી ચૂક્યો છું કે તમારું ભાગ્ય સામેથી જ તમારી પાસે આવ્યું છે. તેથી તે સેમ વસ્તુ ભાગ્ય તમારા લાઈફ પાર્ટનર અને બિઝનેસ પાર્ટનર પર પણ તે દ્રષ્ટિ તો કરી રહ્યા છે. હવે જો આ ત્રણ સ્થાનને મેળવીને જો હું તમને વાત કરું ને, તો તમારા થકી તમારું ભાગ્ય ચમકી શકે છે. એટલે કે જે તમને એક્સરસાઇઝનું આગળ કહ્યું હતું એ પ્રમાણે તમે તમારા લવ રિલેશનશીપમાં, મેરેજ રિલેશનશીપમાં, તમારા બિઝનેસ પાર્ટનર સાથેના રિલેશનશીપમાં તમે એક્સ્ટ્રા એફર્ટ આપશો તો તમારા માટે આ મહિનો સારો છે. તે ભલે સામેથી કંઈ ના બોલે, તમે તેવી 10 વાત બોલો કે તેમને કંઈક સારું બોલવું જ પડે. તમારે તેમના વખાણ કરવાના છે આ મહિનામાં. તેવું માનીને ચાલો કે તમારે જો તો કાંઈક કાર્ય કોઈ કરી જ ન શકે, થોડુંક કોઈ કોઈ વાર સારું બોલવું પણ ખૂબ જરૂરી છે, જો પોતાને લાભ થતો હોય તો. હું તો તેમ માનું છું. તે પ્રમાણે તમારા ભાગ્યનો સાથ તમને આ મહિનામાં મળી શકે છે, ભલે તે કેતુ દેવતા સાથે વિરાજમાન છે તે પ્રમાણે. આગળ આપણે વાત કરીએ તો શુક્ર દેવતા તમારા કરિયરના સ્થાનમાં છે. કરિયરના સ્થાનમાં જ્યારે શુક્ર દેવતા કે જે ક્યાંક ને ક્યાંક ભૌતિક સુખના કારક છે, તેમની દ્રષ્ટિ ભૌતિક સુખ પર થઈ રહી છે. તેથી તમને લાગે છે કે ફક્ત એક ઇન્કમ મારા માટે ઇનફ નથી, મારા માટે ઇન્કમના એકથી વધારે સોર્સ હોવા જરૂર છે. હું મારી ફેમિલીને, મારા પરિવારને ખૂબ સારું જીવન આપવા માગું છું, મને પણ બધી સારી વસ્તુ જોઈએ છે. તેથી આ મહિનામાં પ્રયત્ન કરો. તમે ફક્ત તમારે વિચારવાનું છે કે મારે આ લાઇનમાં આગળ વધવું છે. હા, નેગેટિવ વિચાર આવવાના છે, મંગળ કેતુ સાથે છે એટલે, પરંતુ તમારે પણ તેના પાછળ જિદ્દી બનીને લાગ્યા રહેવાનું છે. કરિયરમાં કંઈક નવો મોટો ચેન્જ લાવવો હોય તો તે પણ લાવી શકો છો, જોબ ચેન્જ પણ કરી શકો છો. સૌથી મહત્વપૂર્ણ, જોબની સાથે જે બીજું સ્ટાર્ટઅપ કરવું છે કરો, આગળ વધો, જીવનમાં સફળતા મેળવો. આ મહિનો, જુલાઈ મહિનો તમને ખૂબ સફળતા અપાવી શકે છે on the basis of your career અને તમારા ધન બાબતે હું કહી રહ્યો છું. તેથી એક્સ્ટ્રા કંઈક કરવાનું વિચાર કરો. આગળ આપણે વાત કરીએ તો લાભ સ્થાનમાં સૂર્ય ગુરુની જે યુતિ 16 જુલાઈ સુધી બની રહી છે. 1થી 16 જુલાઈ તો તમે કંઈક ડિસિઝન લેશો, તમને ધન લાભ પણ કરાવી શકે છે, ઘણું બધું કરાવી શકે છે. પરંતુ જે કોઈ પણ લાભ થાય તેનું તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું ખૂબ જરૂરી છે, કારણ કે ધનના માલિક તો 12મા સ્થાનમાં છે, તે તો વ્યય કરાવવાના છે. તેથી જેવું પણ આવે તમારા પાસે કંઈ જ પૈસા નથી રાખવાના. તમારા વેલ વિશર પાસે કે પછી તમારા પાર્ટનર પાસે, તમારા પેરેન્ટ્સને આપી દો કે આ મહિના પૂરતા મારા પૈસા તમારા પાસે રાખો, મહિનાના અંતે મને તમામ વસ્તુ આપી દેજો, જેટલું પણ જરૂરત છે તેટલા મને આપી દો બસ વાપરવા માટે. આ પ્રમાણે જો તમે તમારો મહિનો પૂરેપૂરો કાઢશો તો તમને ધન લાભ થશે ને તેનો સારી રીતે તમે યુટિલાઇઝ પણ કરશો. પરંતુ આ મહિનામાં તમારે શેર માર્કેટ, સ્ટોક માર્કેટથી થોડાક દૂર રહેવાનું રહેશે, કારણ કે મંગળ કેતુની ત્રિકોણ યુતિ થઈ રહી છે, એટલે કે 1, 5 અને 9ની. જે લોકો જ્યોતિષના જાણકાર છે તેમને તો ખબર છે કે ત્રિકોણની યુતિ શું હોય છે. 1, 5 અને 9ની જે યુતિ થઈ રહી છે તે અનુસાર પાંચમું સ્થાન તે શેર સટ્ટાનું પણ છે, તો તમારે તે વાતની કાળજી રાખવી પડશે. તમને લાગે કે આ સ્ટોક ખૂબ નીચે જતો રહ્યો છે, મારે તે પરચેસ કરી લેવો જોઈએ, ત્યાં તમે ભૂલ કરી દેશો, એક્સ્ટ્રા તમે ખોટું મોટું સાહસ કરશો ને તે તમારા પૈસા વધારે લઈ જઈ શકે છે. આ વાતની કાળજી રાખવાની છે.
સાથે જ સૂર્યદેવ અને બુધ વિશે તો ઓલરેડી મેં તમને કહી ચૂક્યું છે. તેથી ઓવરઓલી જોવા જઈએ તો સિંહ રાશિના તમામ જાતકો આ મહિનામાં જેટલી વધારે ફિઝિકલ એફર્ટ્સ કરશો, ફિઝિકલ એક્સરસાઇઝ કરશો, આ મહિનો તમને તેટલો વધારે સારી રીતે આગળ વધારી શકે છે. ઉપાયની જો વાત કરીએ તો પહેલો ઉપાય તો જે વિદેશમાં છે કે જે ઇન્ડિયામાં છે, તમારે તમારું રૂટીન સેટ કરવું ખૂબ જરૂરી છે. તમારે એક્સરસાઇઝ મિનિમમ 1 કલાક સુધી કે 30 મિનિટ માટે, 30થી 60 મિનિટ માટે કરવી જરૂરી છે. કરશો તો તમારા માટે લાભદાયક રહેશે. હવે જો ઉપાયની વાત કરીએ તો ઉપાયના આધારે કહીએ તો શુક્ર દેવતા આ મહિનામાં તમારા કેન્દ્રમાં રહેવાના છે, મંગળ દેવતા પણ રહેવાના છે, પરંતુ ગુરુ અને શુક્રના જો તમે ઉપાય કરશો, ગુરુદેવ અને શુક્રદેવના બીજ મંત્રના જાપ કરશો તો તે તમને સારું ફળ આપી શકે છે. એક દાનવ ગુરુ છે અને એક દેવગુરુ છે, તો પણ તમે જો તેમના ઉપાય કરશો તો તે તમારા માટે સારું રહેશે. ઉપાય તરીકે શું કરવાનું છે તે પણ હું તમને કહી રહ્યો છું. દરરોજ સવારે અડધો કપ ગાયના કાચા દૂધમાં થોડી મગની દાળ, થોડું હળદર અને થોડા ઘઉં, આ ત્રણ વસ્તુ ભેગા કરીને દરરોજ મહાદેવ પર અભિષેક કરો, મંદિરે જઈને અભિષેક કરો. ત્યારબાદ જો કે આ મહિનો તમારા માટે સુડીનો ઘા કયા પ્રમાણે સોયથી જઈ શકે છે. જે લોકો વિદેશમાં છે તે તમે તમારા ઘરમાં જ આ પ્રમાણે દૂધથી અભિષેક કરો અને ત્યારબાદ જે પાત્રમાં બાકી રહે છે, જે કંઈ પણ મગની દાળ, હળદર અને ઘઉં અને દૂધ ભેગું થાય છે, તેને તમારે ઘરની બહાર નીકળીને પૂર્વ દિશા તરફ ત્યાં કોઈ પણ પ્લાન્ટ્સ હોય તેમાં તમારે ચડાવી દેવાના છે, પૂર્વ દિશા ઈસ્ટ ડાયરેક્શન તરફ. જો આ પ્રમાણે તમે ઉપાય કરશો તો આ મહિનો તમારા માટે ખૂબ શુભ સાબિત થઈ શકે છે અને તમને જે નુકસાન થવાનું છે, જે તકલીફ થવાની છે તેમાંથી પણ તમને બચાવી શકે છે. તો જો મિત્રો આ તમને માહિતી પસંદ આવી હોય અને મારી સમજાવવાની પદ્ધતિ પણ જો તમને પસંદ આવી હોય તો કમેન્ટ માટે જણાવવાનું ન ભૂલશો અને વધારે લોકોને માહિતી શેર કરો. નેક્સ્ટ વિડીયોમાં આપણે કન્યા રાશિના જાતકો માટે આવનારો મહિનો શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. તો આજે આ વિડીયો વધારે લોકોને શેર કરો. મળે છે નેક્સ્ટ વિડીયોમાં. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.